મોર્નિંગ મિત્રો, સવાર પડી ગઈ છે અને અમે નીકળી પડ્યા છીએ ઝીંઝુવાડા જવા માટે. તો ગાડી વાડી કમ્પ્લીટ સાફસૂફ થઈને અમે હવે જઈએ છીએ. રસ્તામાંથી એક મિત્રને પિકઅપ કરવાના છે, તો પછી મળીએ. ચા પાણી નાસ્તો કરીને કમ્પ્લીટ કરીને તૈયાર થઈને નીકળી પડ્યા છીએ. કહેવાય કે ગાડી આપણે હાથમાં લઈ લીધા છે અને ગેસ પૂરા વપાય છીએ. તો લાઈન ઘણી છે અત્યારે, લાઈનમાં ઊભા છીએ શાંતિથી અને બધા જો મોબાઈલ ગોદાવે છે શાંતિથી, અમે રાહ જોઈને ઊભા છીએ. મિત્રો, પહોંચી ગયા છીએ ઝીંઝુવાડા અને માતાજીના સરસ એવા દર્શન કરી લીધા છે, તો સારું રહ્યું છે. તમને બી દર્શન કરાવું. જય મારી રાજભાઈ માં, બધાનું સારું કરે માતાજી. તો મિત્રો, આ ગયા છે માતાજીના મંદિરની ટોચ ઉપર અને એ કહેવાય છે કે આ એક જમાઈમાં દીવા દાંડી હતી, જે હાલ ખાલી જ પડી છે. અને તમને ઉપરથી હજી નજારો બતાવું. આ બસ ચારે બાજુ હવે રણ જ છે. ચારે બાજુ રણ. આ જે ઢગલો દેખાય, ઢગલો એ મીઠાનો ઢગલો છે અને બસ ચારે બાજુ રણ છે. માતાજીનું મંદિર છે અને ઉપરથી કંઈક આવું દેખાય છે. તો મિત્રો, જમી કરીને હવે નીકળી પડીએ છીએ ઘર તરફ પાછા અને ઘરે જઈને મસ્ત આરામ કરશું. શું રાજભાઈ, કેવો રહ્યું આજે? મજા આવી? જય રાજલ.
જય રાજ.
તો બધાને સારું રહ્યું, એન્જોયમેન્ટ રહ્યું અને હવે નીકળી પડીએ છીએ રામપ્યારીમાં. રામપ્યારી થોડી વાર ઠંડકમાં પડી રહી હતી ઝાડના છાંયડા નીચે અને હવે જઈએ પાછા ઘરે. ચલો, બની ગઈ છે પકોડી અને અમારી પબ્લિક ઝાપોટવા બેસી ગઈ છે. પપ્પા અલગથી ભેળ બનાવે છે અને બાકી પકોડીનું કામ ચાલી રહ્યું છે.
દિનેશ કુમારને લિંક મોકલી કે નહીં? મોકલ મોકલ. તો તો હું
ખાઓ ખાઓ, કેવી લાગે છે?
તો હું મોકલી દઉં.
કેવી લાગી ટેસ્ટમાં?
જો આ તમે જમાઈ મન શાંતિ.
તો મિત્રો, ચર્ચા થઈ રહી છે ચારધામની યાત્રાની.
એકદમ થાય એમ નથી. ખોટી લગ્ન
પપ્પા એવું કહે કે સાયકલ લઈને જઈએ, મમ્મી એવું કહે કે આપણે હેલિકોપ્ટરમાં જ જઈએ.
લપસણી કાંટા કાંટા.
કાશી ગામ કાહવા જઈએ, એકદમ થઈ જાય.
બોલો.
આ ઓલું હતું ને ફીફા ખાંડે ફેસબુકના જેવું છે.
શું કહ્યું?
ફીફા ખાંડે ફેસબુક, ફેંકમ ફેંક.
ઊભી.
પીપા ખાંડે નહીં, પપ્પા ખાંડે.
તો મિત્રો, ધાબા ઉપર આજે ચાલવા આવ્યા છીએ અને ચાલી રહ્યા છીએ, પચાઈ રહ્યા છીએ જમવાનું. જેટલા આંટા માર્યા એટલા મારીશું. એકદમ અંધારું છે, થોડી લાઇટ કરી દઈએ. લો, તમારા માટે લાઇટ કરી દીધી છે. આ રીતનું કંઈક છે અમારું ધાબુ પાંચમા માળનું. તો આજના બ્લોગને અહીંયા જ વિરામ આલીએ અને જોઈએ હવે કાલે પાછું અમદાવાદ જવાનું છે, કામ આવ્યું છે થોડું, તો કાલે અમદાવાદમાં મળીએ. ત્યાં સુધી ગુડ નાઇટ અને મારા બધાને જય શ્રી કૃષ્ણ. મળીએ આવતીકાલે.
Yeah.